તેમના પરિવારજનો છે તેમને ખાવા પીવાની અને રહેવાની જે સુવિધા મળે તે માટે થઈને સીએસઆર ફંડમાંથી બાવીસ કરોડના ખર્ચે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું હતું પરંતુ છેલ્લા બે મહિનાથી વાત કરીએ તો આજે વિશ્રામ સદન છે તે બંધ હાલતમાં છે અને જેને લઈને જે દર્દીઓ છે તેમના જે સગા વહાલાઓ જે પરિવારજનો છે ત્યાં પહોંચે છે ને તેમના માટે ખાવા પીવાની સુવિધા નથી મળતી સાથે જ રહેવાની પણ સુવિધાઓ નથી મળતી તેમને જે અગવડ પડી રહી છે તેને જ લઈને આજે આપણે વાત કરીએ તો બાવીસ કરોડના ખર્ચે જે સીએસઆર ફંડમાંથી વિશ્રામ સદન બનાવવામાં આવ્યું હતું પરંતુ બે મહિનાથી આજે વિશ્રામ સદનની હાલત બંધ હાલતમાં પડેલી જોવા મળી હતી હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગા સંબંધીઓ માટે હોસ્પિટલની પાછળના ભાગે પાવર ગ્રીડ કંપની દ્વારા સીએસઆર ફંડ અંતર્ગત બાવીસ કરોડના ખર્ચે અત્યાધુનિક વિશ્રામ સદન બનાવવામાં આવ્યું હતું જ્યાં દર્દીઓના પરિવારજનો રાહત દરે રહી શકે પરંતુ વિશ્રામ સદનની દર્દી કે તેના પરિવારજનો સુધી યોગ્ય જાહેરાત ન થતાં વિશ્રામ સદન શરૂ થાય તે પહેલાં જ બંધ કરવાનો વારો આવ્યો છે દીપક ફાઉન્ડેશન દ્વારા વિશ્રામ સદનની સેવા શરૂ કરાઈ તે પણ ખૂબ જ ટૂંકા ગાળામાં હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટને હવાલો પરત કર્યો હતો ત્યારે સડસઠ દિવસથી વિશ્રામ સદન બંધ હાલતમાં છે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં રાજ્ય બહારના દર્દીઓ પણ આવી રહ્યા છે રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ દર્દીઓ આવી રહ્યા છે તેમના પરિવારજનો હોસ્પિટલમાં ગમે ત્યાં સુઈ જઈ રાત વિતાવતા હોય છે જો દરેક વોર્ડ દવાની પ્રિસ્ક્રિપ્શન હોસ્પિટલના ઇનઆઉટ દરવાજા ઉપર વિશ્રામ સદનની સુવિધાની જાણકારી અપાઈ હોત તો દર્દીઓના પરિવારજનો તેનો લાભ લઈ શકતા પણ હોસ્પિટલના સત્તાધીશોની અણાવડતથી વિશ્રામ સદન બંધ કરવાની ફરજ પડી છે દર્દીઓના બસો પાંત્રીસ પરિવારજનો રહેવા ખાવા પીવા સહિતની વ્યવસ્થાઓ હોવા છતાં પણ ધૂળ ખાઈ રહ્યું છે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રોડની બીજી તરફ વિશ્રામ સદન હોવાથી દર્દીના પરિવારજનોનો યોગ્ય પ્રતિસાદ ન મળતા કોઈ સંસ્થા ચલાવવા તૈયાર ન હોવાથી સડસઠ દિવસથી સ્ટાર હોટેલ જેવું વિશ્રામ સદન હવે ધૂળ ખાઈ રહ્યું છે સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરે સામાજિક સંસ્થાઓને વિશ્રામ સદન ચલાવવા આગળ આવવા માટે આહવાન કર્યું છે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે સર સાહજીઓ જનરલ હોસ્પિટલ આ હોસ્પિટલમાં ગુજરાતના રાજ્યની બહારના મહારાષ્ટ્રથી સૌરાષ્ટ્રથી તમામ લોકો અહીંયા દર્દીઓ આવતા હોય છે બ બે મહિના સુધી એમને અહીંયા સુવિધાઓ લેવાની હોય છે સ્વજનો પણ સાથે આવતા હોય છે રાજ્ય હોસ્પિટલને કંપનીઓ દ્વારા બાવીસ કરોડ રૂપિયા આપવામાં આવે અને એના થકી અહીંયા વિશ્રામ સદન બનાવવામાં આવ્યું આ વિશ્રામ સદન જોવા જઈએ તો હોસ્પિટલથી બે રોડ ઓળંગીને જવું પડે એટલે ઘણું દૂર પણ કહેવાય જોખમી કહેવાય સાથે જે પણ સ્વજનો આવે છે એ સ્વજનો માટે આ હોસ્પિટલ છે પરંતુ જે હોસ્પિટલના સત્તાધીશો અધિકારીઓ સુપ્રિન્ટેન્ડન્ટ માની તમામ લોકોએ વ્યવસ્થિત આનો પ્રચાર પ્રસાર કર્યો નથી જાહેરાત કરી નથી સાથે જે કેસ પેપર હોય છે કેસ પેપરમાં પણ આની નોંધ કરે તો સ્વજનો આનો બરાબર ઉપયોગ કરી શકે પરંતુ ક્યાંક છેલ્લા બે મહિનાથી સ્વજનો આનો ઉપયોગ કરી શકતા નથી જેના કારણે બાવીસ કરોડ રૂપિયા સીએસઆર ફંડ જે મળ્યું છે એનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે તેવું દેખાયું છે તો રાજ્ય હોસ્પિટલ સત્તાધીશો સુપ્રિન્ટેન્ડન્ટ સામાજિક સંસ્થાઓ આગળ આવીને આ વિશ્રામ સદન ચાલુ કરે સ્વજનોને લાભ મળે પરિવારજનોને લાભ મળે તેવા પ્રયાસ સુપ્રિન્ટેન્ડન્ટ કરે તેવી અમારી માંગ છે વિશ્રામ સદન પાવર ગ્રીડ દ્વારા સીએસઆર ખૂબ જ ઉમદા ક્રિએશન છે એમઓયુની શરતો મુજબ આ વિશ્રામ સદનને ચલાવવા સંચાલનને નિભાવવા માટે એક ફિલાન્થરોપિક સેવાભાવી સંસ્થા સાથે રોગી કલ્યાણ સમિતિ એસએસજી હોસ્પિટલે એમઓયુ કરવાનો થાય છે છેલ્લો એમઓયુ દીપક ફાઉન્ડેશન સાથે કરેલ અવધિ પૂર્ણ થતા દીપક ફાઉન્ડેશને હવે આગળ અમે આ વિશ્રામ સદનનું સંચાલન નિભાવી શક્યા નથી એવું કહેતા અમે છાપામાં જાહેરાત આપી છે અને સંચાલન નિભાવ માટે સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે ફક્ત બે જ અરજીઓ આવેલ એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આપના માધ્યમ દ્વારા શહેરની જિલ્લાની ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે બસો પાંત્રીસ દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની આવો આનું સંચાલન અને નિભાવ કરો હવે સોલાર પેનલ લાગી ગઈ છે સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે તો આપ આવો અને આના સંચાલન અને નિભાવની જવાબદારી માટેની તૈયારી દર્શાવો સર ચૂક ક્યાં થઈ કારણ કે આ દીપક ફાઉન્ડેશન છોડે પહેલા કઈ કોઈને આપી દેવાની જરૂર હતી અત્યારે દર્દીના સગા ધક્કા ખાઈને પાછા જઈ રહ્યા છે જેમ સુવિધા ત્રણ ત્રણ વખત પત્રકાર પ્રેસમાં જાહેરાત આપવા છતાં સંસ્થાઓ આવતી નથી તો હું કોને બોલાવીને સોંપી દઉં તો શું કંઈ કંઈ થઈ શકે એવું છે સંસ્થા આવતી નથી તો એટલે તમે આપના માધ્યમ દ્વારા અપીલ કરી કે આપ આને બોળો પ્રતિસાદ આપો આ પ્રકારની સખાવતી ધર્મદાન સંસ્થાઓને જાણ થાય કે આવી એક પ્રવૃત્તિ છે ગરીબ ગુરબા માટે ખૂબ જ મદદરૂપ થાય તેવી એમાં ભાગ લઈએ સહજી હોસ્પિટલના વહીવટને મદદ કરીએ સર આ આ આટલો બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે સીએસઆરમાં રોગી કલ્યાણ સમિતિમાંથી ખર્જો પાડીને નથી કરી શકાય એવું કે સરકાર જોડેથી કે ગ્રાન્ટ માંગી પાવર ગ્રીડ સાથે થયેલા એમઓયુ મુજબ આ સંચાલન અને નિભાવ કોઈ એક એજન્સીને આપવાનો થાય છે રોગી કલ્યાણ સમિતિ પાસે એ પ્રકારના માણસો અને સાધનો હાલ મારી પાસે પર્યાપ્ત નથી કોઈ એનજીઓ કોઈ સંસ્થા નહીં આવે તો શું આ વિશ્રામ સદન બંધ થશે કાય માટે એવું નથી કે તો હું આશાવાદ છે છું કે બહુ જલ્દી કોઈ એક સંસ્થા આવશે અને આજની મારી અપીલ પછી કદાચ વધારે લોકો સુધી મારી અપીલ પહોંચે અને કોઈનો કોઈ સંસ્થા તો આવશે સર ટર્મ્સ એન્ડ કન્ડિશન કે એવી છે કે કેના કારણે સંસ્થા નથી આવતી ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ માં તો અમે સુધારા પ્રતમ કર્યા છે અગાઉની કન્ડિશન પ્રમાણે 75 રૂપિયા પ્રતિ રાત પ્રતિ પથારી પ્રતિ વ્યક્તિ રાખેલું જે હવે અમે ઘટાડીને 50 રૂપિયા કરી દીધું છે કોઈ પણ જગ્યાનું સંચાલન અને નિભાવ માટે એક મિનિમલ પૈસા રાખવા જરૂરી હોય છે સર ડિપોઝિટ ને એમાં કઈ તકલીફ થઈ જાય એ કોઈ ડિપોઝિટ અમે લેતા નથી ઓકે ફક્ત કદાચ તકલીફ એવી પડી દીપક ફાઉન્ડેશન વખતે કે અમારા દર્દીના સગા હોય ત્યાં જઈને રહેવાનું બહુ મુનાસિબ નથી સમજુ બોળા પ્રચાર અને પ્રસાર માધ્યમ છતાં દર્દીના સગાઓ હંમેશા દર્દીની ખૂબ જ નજીક ભલે તકલીફ પડે પણ ત્યાં જ રહેવાનું પસંદ કરે છે અને આ પ્રકારની ઉત્તમ સુવિધાનો લાભ લેતા નથી